જેતપુરમાં શ્વાનનો આતંક જોવા મળ્યો. જેતપુરમાં આશાપુરા ચોક પાસે વૃદ્ધાને શ્વાને બચકા ભર્યા છે. વૃદ્ધા દુધીબેન બગડા પુત્રને મળવા જતા હોય ત્યારે વૃદ્ધાને બચકા ભર્યા છે. વૃદ્ધાને બચકા ભરતા વૃદ્ધા રાડારાડી કરી હતી. સ્થાનિકોએ વૃદ્ધાને શ્વાનની ચુગાલમાંથી છોડાવી જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. જેતપુરમાં વધતા જતા શ્વાનના ત્રાસને લઈને નગરપાલિકા શ્વાન પકડવાની નિષ્ક્રિયતાને લઈને શહેરીજનો ભોગ બની રહ્યા છે. સ્થાનિક લોકોની માંગ ઉઠી છે કે રખડતા શ્વાનને પકડવામાં આવે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.